થાનગઢની ખાણમાં બની KGF ફિલ્મની સ્ટોરી. જી હા, 4 મજૂરને ગોંધી રાખીને દિવસે કામ કરાવવામાં આવતું હતું અને રાત્રે સાંકળથી બાંધી દેવામાં આવતા હતા. એક મજૂર ભાગવામાં સફળ થયો અને આ સમગ્ર ઘટના બહાર આવી. હાલ થાનગઢ પોલીસ મજૂરને સાથે રાખી અને બંધક લોકોની શોધ માટે ખાણોમાં નીકળી છે. કોલસાના કુવાનો ખનીજ ચોરી કરતા વનરાજ દરબારની સંડોવણી તેઓની ખાણોમાં બનેલ છે. બનાવ વનરાજ દરબાર થાનગઢનો મોટો ખનીજ માફિયા છે અને તટસ્થ તપાસ થશે તો અનેક ખુલાસા થશે.
મને રાજકોટથી પકડ્યા હતા, ફસાયા અમને બે કે હાલો અમારે હારે કામે. પછી અહીંથી પૈસા ગણી દીધા રિક્ષાવાળાને, તમે જાઓ છૂટા આવે. પછી ના પૈસા ગણીને કોથળી લીધી દારૂની 200-300ની. પછી કે અહીંથી હલતા નહીં, મારી મારીને પાડી દઈશું. પાઇપ રાખ્યા હતા અને ગાડી હારે બાંધી દીધા. હાથ કડી કેમ બાંધે, તાળા બાંધી દીધા, લોક મારી દીધા પગ હારે. પછી કપડાં લઈ લીધા, મોબાઈલ લઈ લીધા કે સટકતા નહીં રાતે.
તમે પછી કઈ રીતે આવ્યા?
હું રાતે ઓખામાં આવ્યો.
થી ગયા અમે ઓખામાં બેઠા.
હા,
ઓખામાં બેહીને ગયા રાજકોટ સ્ટેશને ઉતર્યા. રાજકોટ સ્ટેશને અમે ઉતર્યા પછી ત્યાંથી ગયા વેરાવળ હાપર.
બરાબર.
ત્યાંથી વેરાવળ હાપર અમે ચોકડીએ ઉતર્યા ને ત્યાંથી ડાબી બાજુ અમે ગયા માર્કેટમાં જીઆઈડીસીમાં.
કેટલા જણા હતા તમે? તમે કેટલા જણા હતા?
હું ને વિનો બે જણા.
બે જણા.
મારું નામ રવિ રાજેન્દ્રસિંહ ભદોરિયા અને બીજો જે મારી હારે હતો મારો ભાઈબંધ, એનું નામ વિનોદ દેવજીભાઈ કુકડિયા, એટલે કોડિયા.
બરાબર. બરાબર. કોડિયા.
હા, અમે ગયા અહીંયા તપાસ કરી, બધે ક્યાંય કાંઈ કામ મળ્યું નહીં.
બરાબર.
દિવાળીનો મહિનો છે એટલે બધે કંપનીમાં બધે માણસો ફૂલ હતા.
હા ભાઈ, હાર્યા હતા કેવા ઠાકોર?
હા, ઠાકોર સમાજ. હા, કોડિયા.
છોકરો કેટલી ઉંમરનો?
ઉંમર એની ઉંમર કે
હાથરક જેવી.
17 વર્ષ, નાની ઉંમર છે. વાંધો નહીં. પછી શું થયું?
ના ના 17 વર્ષ, 17 વર્ષ આવી ગયા.
જે હોય વાંધો નહીં આપણે. પછી શું થયું?
પછી અમે આ ફરી વળ્યા રાજકોટ જંકશન સ્ટેશને બેઠા.
હા,
પછી અહીંયા અમે સુરેન્દ્રનગર અમારે જવું હતું, તો ગાડીની રાહે બેઠા હતા. એટલી વારમાં એક રિક્ષા લઈને એક જણો આવ્યો. એને કીધું થેલા હારે હતા એટલે એને ખબર પડી ગઈ કે આ કામની તલાશમાં આવ્યા છે.
બરાબર.
પછી અમે બે અને બીજા અમારી પાસે બે જણા બેઠા હતા. એકનું નામ મુકેશ હતું અને એકનું નામ રાજુ હતું. એ મુકેશ હતો જામનગર અને રાજુ હતો એટલામાં જ ક્યાંક ગામનો હતો, લીમડી કા બગડિયાનો હશે એટલામાં ક્યાંક.
હમ.
એ બેયને ને અમને બેયને ચારેયને રિક્ષામાં બેહાર્યા. એને એવું કીધું કે અહીંયા ઘર જેવું છે અને તમારે ઘર ઘોડે રાખશે, રહેવું, ખાવાનું, નાવા ધોવાનું, રહેવાનું અને 500 રૂપિયા રોજ આપશે.
બરાબર. બરાબર.
પછી અમને અહીંયા પેટ્રોલ પંપે thangadh અહીંયા ચોકડી પડે છે ને, અહીંયા પેટ્રોલ પંપે ઉતાર્યા. પછી અહીંયા એ ઠેકેદારનું નામ છે દીપક ચૌહાણ મારવાડી, અને એની હારે જે એનો જોડીદાર હતો એનું નામ છે રમજાન. બે રહેવાસી છે રાજસ્થાન.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની અંદર બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે અને ત્યાં જે મજૂરો છે એને ગુલામ બનાવી, બંધક બનાવી, બળજબરીપૂર્વક એની પાસેથી કામ લેવામાં આવે છે. અમારી પાસે એના વીડિયો ઉપલબ્ધ છે અને એમાંથી તમને જાણવા મળશે કે મજૂરોને કેવી રીતે બંધક બનાવવામાં આવે છે. 4 મજૂરોને ગોંધી રાખવામાં આવે છે, બળજબરીપૂર્વક એની પાસેથી કામ લેવામાં આવે છે. રાત્રે એ લોકો ભાગી ના જાય એટલા માટે એમના પગે સાંકળો બાંધી દેવામાં આવે છે. હું સુરેન્દ્રનગરના તંત્રને આહવાન કરું છું કે તમે આ અમાનવીય ઘટનાઓ બની રહી છે એને સત્વરે રોકવામાં આવે. મને લાગે છે કે બેફામ રીતે જે ખનીજ ચોરી કરી રહ્યા છે એ ખનીજ માફિયાઓ સામે તંત્ર લાચાર હોય એવું લાગી રહ્યું છે.